હાલો મિત્રો, રામ રામ સીતારામ. આપણા વિડીયો બધાનું સ્વાગત છે. આપણી જવારમાં પાણી હાલે, બીજું પાણી. 7-8 દી થયા હતા, પેલું વાર્યું તો 8-10 દી, પાછું બીજું ચાલુ કર્યું, ખાતર દીધું હતું, પાણી હાલે હટાણે. લાંબા આપણે બે ક્યારા પીએ ગયા, પાંચ ક્યારા વાં હે આડા, એટલે ટૂંકા ક્યારા હે, પાંચ ક્યારા ઈ પીએ ગયા. 10:30 વાગ્યાને હાલે સવારની, પણ 3 વાગ્યા, બેમાં વાર્યું. બેમાં વારીએ ને કે પારિયું બહુ ફૂટે. એકમાં વારીએ તો પારિયું જરાક થોડીક નબળિયું હોય તો બહુ ફૂટે, બેમાં હાલે. બે ક્યારા પીએ ગયા ને બેમાં જાય, એટલું હે બાકી. અકોર આપણી મકાઈ હે, એકદમ ગાજર હે, અકોર ગદબ હે, બે ક્યારા બકાલું હે. આ હે ગદબ આપણી. બપોરના આપણે 3 વાગ્યા, બે ક્યારામાં પાણી વારે ને ભાગી ઘેર. એ આપણે ઢોરે નાખવાનું હે. બધા બેઠા, ગાય ને કા પાડી બે ઊભા, નાખવાનું હે, નાખી દઈએ. હાલો બધાને.
બીજો દી સવારના 8 વાગ્યા, આપણી મોટર પાસે ચાલુ કરી. એ તો અડધું હે, અડધું ખેતર પીએ ગયું કાલે, અડધું આજ પીવરાવવાનું હે. આપણે બે બે ક્યારામાં જાય, આથી વાં સુધી, આંબા હેઠા સુધી લાંબા ક્યારા હે. નકર તો વૈશમાં આપણે પરવાન તો ધોરિયો નાખતા, ગમે એ મોલ હોય એમ વૈશમાં ધોરિયો હોય. અવાર તને જ નાખ્યો ધોરિયો જ વૈશમાં, હેરિંગ રાખ્યું લાંબુ, લાંબા ક્યારા.